આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
ધાનેરામાં આવેલી ડી.સી ખંડેલવાલ હોસ્પિટલમાં આરોગ્ય વિભાગના દરોડા. બનાસકાંઠા જિલ્લાની ધાનેરાની એક એવી હોસ્પિટલ ડી.સી ખંડેલવાલ હોસ્પિટલ કે જે ધાનેરા તાલુકામાં તેની નામના ધરાવે છે અને એ જ હોસ્પિટલમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ડી.સી ખંડેલવાલ હોસ્પિટલ દ્વારા સગર્ભા મહિલાનું પરીક્ષણ કરીને ફોર્મ ન ભરતા કરાઈ હતી કાર્યવાહી. ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર ડી.સી ખંડેલવાલના હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન આરોગ્યતંત્ર ટીમ દ્વારા રૂમને સીલ મારવામાં આવ્યા હતા અને ધાનેરાની ગાયનેક હોસ્પિટલમાં અનેકવાર આવી બેદરકારીઓ સામે આવી રહી હતી. આજે આરોગ્યતંત્ર વિભાગ દ્વારા કાર્યવાહી કરતા બધા જ ડોક્ટરોમાં ફફડાટ વ્યાપી જવા પામી ઉઠ્યો હતો. આવી જ રીતે આરોગ્યતંત્ર દ્વારા બીજી પણ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી.
તપાસ કરાવવા આવ્યા હતા. તેમનું ચકાસણી જે તે વખતે કરી તે સમયે તેમનો પ્રેગ્નન્સી ટેસ્ટ કર્યો, યુપીટી કહેવાય ને, યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ. એમાં એ પોઝિટિવ આવ્યા. પોઝિટિવ આવે એટલે સગર્ભાબેન થઈ ગયા અને તેની પછી એમનું સોનોગ્રાફી કરવામાં આવ્યું. સોનોગ્રાફી કરતાં પહેલાં ફોર્મ ભરવાનું હોય છે, ફોર્મ F, અને જે સગર્ભાનું સોનોગ્રાફી કરતા હોય તેનું એના અંદર સહી કરાવવાની હોય છે કે પોતાની સંમતિ છે તેવી સહી કરવાની હોય છે. તે બધી કોઈ કાર્યવાહી કરેલી ન હતી. તે અંતર્ગત તેમને પીસીપી.